કેમ છો નાના નાના ટાબરિયાઓ? તમારે સરસ મજાની એક બાળ વાર્તા સાંભળવી છે ને? તો વાર્તાનું નામ છે બાંકુ વાંદરો. હૂપ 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 કરતો બાંકુ વાંદરો આખા જંગલમાં કૂદતો હતો. એનું કારણ ખબર છે? એની પાસે એક જાદુઈ ચશ્મા આવી ગયા હતા. એ જાદુઈ ચશ્મા એને મળ્યા કેવી રીતે? તો જંગલની અંદર લેબમાં જીરાફ દાદાએ જાદુઈ ચશ્મા બનાવ્યા અને હૂપ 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 કરતો બાંકુ વાંદરો એ ચશ્મા ચોરી ગયો. ચશ્મા ચોરીને એણે સૌથી પહેલો શિકાર બનાવવાનું નક્કી કર્યું પિન્ટુ પોપટને, કારણ કે આ જાદુઈ ચશ્માની અંદર ડાબી બાજુ ખરાબ વાતો દેખાય અને જમણી બાજુ સારી સારી વાતો દેખાય. એટલે પિન્ટુ પોપટની સામે તરત જ એણે ચશ્મા પહેરી લીધા અને પિન્ટુ પોપટની તરત સારી વાતો દેખાણી કે પિન્ટુ પોપટ તો મીઠું મીઠું બોલે છે. અને ખરાબ વાતોમાં શું દેખાણું? તો કે પિન્ટુ પોપટે ચોરી કરેલી છે, પિન્ટુ પોપટ જે છે એ બધાને ગાયને હેરાન કરે છે. તો આ બધી સારી વાતોની જગ્યાએ એણે બધી ખરાબ વાતો આખા જંગલમાં ફેલાવી. અને આ વાંદરો હૂપ હૂપ કરતો હજી રોકાણો નહીં હો, એ બીજા દિવસે ક્યાં ગયો? સોનું સસલા પાસે ગયો. સોનું સસલા પાસે જઈને એણે ચશ્મા પહેર્યા અને એની ખરાબ વાતો, જેમ કે એને સાપથી ડર લાગે છે, જીવજંતુઓથી ડર લાગે છે, આવી બધી વાતો એણે જંગલમાં ફેલાવી દીધી. અને સોનું સસલું તો આ સાંભળીને રડવા લાગ્યું. જંગલના બધા પ્રાણીઓ હેરાન પરેશાન થઈ ગયા. એટલે શંકુ શિયાળ અને હેપી હાથીએ નક્કી કર્યું કે આ બાંકુ વાંદરાનો ત્રાસ વધતો જાય છે હો, આપણે કંઈક કરવું જોઈએ. એટલે શંકુ શિયાળે એક સરસ મજાનો પ્લાન બનાવ્યો અને હાથ હેપી હાથીને કહ્યો. હેપી હાથીને પ્લાન બહુ ગમ્યો. એણે સૂંઢ હલાવીને તરત હા પાડી. હેપી હાથી અને શંકુ શિયાળે પ્લાન મુજબ બીજા દિવસે બાંકુ વાંદરાની રાહ જોઈ. જેવો બાંકુ વાંદરો આવ્યો કે શંકુ શિયાળે કીધું, મારી સારીને ખરાબ વાત કહેતો જરા. જેવો બાંકુ વાંદરાએ ખિસ્સામાંથી ચશ્મા કાઢીને પહેર્યા કે શંકુ શિયાળે સામો કાચ મૂકી દીધો. કાચમાં બાંકુ વાંદરાને પોતાની જ બધી વાતો દેખાણી. પણ બાળમિત્રો, ખબર છે કેવી વાતો દેખાણી? બધી ખરાબ વાતો દેખાણી, કારણ કે બાંકુ વાંદરામાં કોઈ પણ સારી વાત હતી જ નહીં. બાંકુ વાંદરો ખૂબ હેરાન કરે છે, હોમવર્ક નથી કરતો, શિક્ષકોને ખૂબ નિરાશ કરે છે, આવી બધી વાતો જે છે, અને એ પણ કેવી એકલી ખરાબ વાતો દેખાણી. આ સાંભળીને બાંકુ વાંદરો તો રડવા લાગ્યો. આટલો બધો રડ્યો કે નંદી માસ્તર એને જોઈ ગયા તો એને પાસે બોલાયો અને તરત જ કહ્યું, જો બાંકુ, તું કેટલો બધો ખરાબ છે તને ખબર પડી ને? આપણા બધામાં સારી ને ખરાબ વાતો હોય, પણ એ આપણા ઉપર આધાર રાખે છે આપણે સારી વાત કહેવી જોઈએ કે ખરાબ વાત કહેવી જોઈએ. તો આજથી બાળ મિત્રો, તમારે પણ એ યાદ રાખવાનું છે કે તમારે બધાની સારી વાતો કહેવાની, ખરાબ વાતો કહેવાની નહીં.